નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Mangrol તાલુકાના સામરડા ગામના અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો અને રહીશો દ્વારા સામરડા ગામે જૂના ગામતળ તમામ પ્રકારના દબાણ અને પેશકદમી દૂર કરવા તથા મકાનો, દુકાનો, ગોડાઉનો સહિત પેશકદમી દૂર કરવા બાબતે મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને કાયદેસર કાર્યવાહી કરવા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે થોડાક દિવસ પહેલા પણ સામરડા ગ્રામજનો દ્વારા મામલતદાર અને ટીડીઓને આવેદન આપવામાં આવ્યું હતું, જે આવેદનપત્ર અનુલક્ષી અમુક લોકોને નોટિસો આપી પેશકદમી ખુલ્લી કરવા જણાવેલ, પરંતુ સામરડા ગામે કોઈપણ એક સમાજ ઉપર અન્યાય ન થાય તે રીતે દરેક પ્રકારના દબાણો દૂર કરવા બાબતે ફરી આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
સામરડા ગામના સમસ્ત અનુજાતિ સમાજના બધે ભાઈઓ, કુટુંબ પરિવારો આવેલા છે અને અમારા ગામમાં જે દરેક સમાજે પેશકદમી કરેલી છે એ બાબતનું ગામ લોકોએ દસ દિવસ પહેલાં આવેદનપત્ર આપ્યું પેશકદમી દૂર કરવા માટેનું. તેને અમારો ટેકો છે કે ભાઈ, પેશકદમી દૂર કરવી તો દરેક સમાજની દૂર થવી જોઈએ. સમસ્ત ગામમાં જે કંઈ પેશકદમી ગામમાં છે, સીમમાં છે, પછી જે કંઈ વરંડા છે, દુકાનો છે, એ તમામ પ્રકારની પેશકદમી દૂર કરે એને અમારો ટેકો જાહેર કરીએ છીએ. માત્ર ને માત્ર કોઈ પણ એક સમાજ ટાર્ગેટ ન થવો જોઈએ. આ પહેલાં તો વીસ વર્ષ પહેલાં એક અનુજાતિ સમાજની પેશકદમી દૂર કરવામાં હતી અને એ લોકોને અન્યાય કરવામાં આવતો હતો, એટલે અમને અન્યાય ન થાય એ માટે આજે અમે આવેદનપત્ર દેવા માટે આવેલા છે.